તાર કેટલા માર્ક્સ આવ્યા? તે પ્રિલિમ પાસ કરી, તારે શું થયું? પચાસ માર્ક્સ આવ્યા, આઠ માર્ક્સ આવ્યા. તમે ક્યાં ના? તમે મેહોણાના, તમે સુરતના, તમે ભાવનગરના? તમારે ત્યાં વરસાદ પડ્યો? અમારે ત્યાં વરસાદ પડ્યો. તું કેટલા વાગે ઉઠે? તું શું ખાય? તું આમ જાય, તું તેમ જાય. પંચાયત મૂકો અને આ ક્વેશ્ચન નો આન્સર આપો. આ જે છે ને ઈ ક્વેશ્ચન પૂછાયેલા છે, જીપીએસસી નું સવાલડું છે અને ખોટું. તું ભાવનગરનો છે, તું રાજકોટનો છે, હે તે ખાધું, તું હું તો, તું આમ ગયો તો, તે સાયકલ અકારી, એટલે હું આ બધું હું એમ મૂકો સાઈડ પર મૂકો ભાઈ મૂકો. અહીંયા જો, આ એકડે એક, આ બગડે બે, આ તગડે ત્રણ, આ સોગડે ચાર, ચાર તો આવે જ. આ બીજો એક બન્યો, લ્યો લ્યો, આ બીજો એક એડ કર્યો, લ્યો, આ બીજો એક એડ કર્યો, હજી એક એડ કરો સાહેબ, લ્યો. આ કઈ દેખાય છે તમને? આ અને આ જો, લ્યો, આ બીજો એક એડ છો. એ કેટલા આવ્યા? ચાર, પાંચ, છ, સાત. હાતડે હાથ આવે, હાતડે હાથ. સ માં મુશ્કેલમાં આવ્યા, બરાબર છે? જવાબ આવે સાત.